Friends, welcome to Meaning in Gujarati channel. Messy. Messy શબ્દનો અર્થ અવ્યવસ્થિત, ગંદુ, ગોબરું, ગૂંચવાયેલું, ગોટાળો કરનારું, મુશ્કેલીજનક અથવા મૂંઝવણભર્યું કે ઝંઝટભર્યું થાય છે. Messy શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Sorry, the room is so messy. I haven't had time to clear up. એટલે કે માફ કરજો, રૂમ ખૂબ જ અવ્યવસ્થિત છે, મારી પાસે સાફ કરવાનો સમય નહોતો. એક બીજું ઉદાહરણ જોઈએ. The divorce was painful and messy. અર્થાત છૂટાછેડા પીડાદાયક અને ઝંઝટભર્યા હતા. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.